નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. છેલ્લી 12 કલાકનો મિત્રો આ મેપ જોઈ શકો છો, જેની અંદર બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની ચૂકી છે. એક સિસ્ટમ મિત્રો રાજસ્થાન ઉપર છે. આ તમામ સિસ્ટમ આપણે આગામી સમયની અંદર ભેગી થવાને કારણે ગુજરાતની અંદર ફરી એક વખત આવતીકાલથી મિત્રો વરસાદનો ધમાકેદાર રાઉન્ડ શરૂ થશે અને આ રાઉન્ડ મિત્રો 10 દિવસ સુધી ચાલવાનો છે. મિત્રો, ખાસ કરીને વરસાદના પહેલા રાઉન્ડની અંદર ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર સારામાં સારી વાવણી છે. લગભગ 60થી લઈને 70% વિસ્તારોની અંદર, 70% આમ તો જોવા જઈએ તો વિસ્તારોમાં વાવણી થઈ ગઈ, થોડો ઘણો વિસ્તાર બાકી છે. તે મિત્રો 21 તારીખથી જે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, આ રાઉન્ડની અંદર મિત્રો વાવણી લાયક વરસાદ થશે. આ રાઉન્ડ મિત્રો લાંબો ચાલશે, પરંતુ મિત્રો અતિ ભારે વરસાદ નહીં પડે, પરંતુ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ આગામી 21 તારીખથી લઈને 30 તારીખ સુધી આવવાનો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે 21 તારીખથી લઈને 30 તારીખ સુધી ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે, કયા જિલ્લામાં ભારે વરસાદની, કઈ તારીખે કયા જિલ્લાની અંદર વરસાદ પડશે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી લઈએ કે જે વરસાદનો હમણાં જે વિરામ જોવા મળ્યો છે તેનું કારણ એ હતું કે અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે અને સામે બીજી કોઈ સિસ્ટમ ન હોવાને કારણે અને વરસાદની ધરી છે એ મિત્રો હિમાલય તરફ સરકી જવાને કારણે, તેને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદ નથી, આ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. પરંતુ હવે મિત્રો વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે અને વરસાદની ધરી પણ મિત્રો નીચેની તરફ મિત્રો અહીંયા તમે જોઈ શકો સરકીને ધીમે ધીમે હવે મિત્રો નીચે આવશે, જેને લઈને બંગાળની ખાડીમાંથી હવે જે સિસ્ટમ બનશે અથવા બંગાળની ખાડીમાંથી અરબી સમુદ્રમાંથી જે કાંઈ ભેજ બનશે તે મિત્રો ગુજરાતમાં આવીને અટકશે. પરંતુ હવે બીજા જે રાઉન્ડ છે આ રાઉન્ડની અંદર સૌથી વધુ વરસાદ છે એ હવે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. અને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર પણ વરસાદ પડશે એવું નથી, ત્યાં પણ મધ્યમથી ભારે વરસાદ પડશે. પરંતુ ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, એના જે ભાગો છે આ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. આમ તો જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો 21 તારીખથી 5 વાગ્યેથી જ અહીંયા તમે જોઈ શકો ધમાકેદાર બેટિંગ છે એ મેઘરાજા છે ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં કરશે. જો કે આ ભારે વરસાદનો રાઉન્ડ છે એ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. તમામ વિસ્તારોની અંદર જિલ્લાના બધા જ ભાગોમાં નહીં પડે, પરંતુ જ્યાં પણ પડશે ત્યાં ખૂબ જ ભારે વરસાદ પડશે. આ સિવાય તમે જોઈ શકો છો ધીમે ધીમે આ સિસ્ટમ છે નીચે આવી અને સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતની અંદર પણ આગાહી છે. તો જેને લઈને કાંઠાના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની તીવ્રતા છે ખૂબ જ પવન સાથે જોવા મળે. તો આવી રીતે વરસાદનો રાઉન્ડ છે શરૂ થઈ રહ્યો છે.
વરસાદની ધરી પણ મિત્રો નીચે સરકીને આવી ગઈ છે. તો 21 તારીખથી લઈને 30 તારીખ સુધી અહીંયા આપણે લાઈવ પણ જોઈ શકો છો, ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાંથી મિત્રો સિસ્ટમો આવશે. 25 તારીખે તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં મિત્રો રેડ એલર્ટ છે, કે એટલે કે અતિ ભારે વરસાદનું એલર્ટ પણ મિત્રો જોવા મળી રહ્યું છે. તો સતત મિત્રો વરસાદી રાઉન્ડ છે જામેલો રહેશે અને આ રાઉન્ડની અંદર જે વિસ્તારમાં વાવણી બાકી રહી ગઈ છે તમામ વિસ્તારોની અંદર મિત્રો વાવણી થઈ જશે, એટલે કે કોઈ વિસ્તાર હવે મિત્રો વાવણીમાં નહીં થાય. અને જ્યાં પણ મિત્રો વાવેતર થઈ ગયું છે આ વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ કરીને ખેતીના પાકને બીજું જીવનદાન મળશે, એટલે કે ફરી એક વખત મિત્રો ખાસ કરીને તેના ઉપર વરસાદ થતાં મિત્રો રાહત મળશે. તો 30 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ છે. પહેલી તારીખથી મિત્રો ફરી એક વખત જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ બનશે ત્યાર પછી વરસાદનો રાઉન્ડ આવશે. બાકી 21 તારીખથી લઈને 30 તારીખ ગુજરાતની અંદર વરસાદનો સારામાં સારો રાઉન્ડ આવશે, જેની અંદર સરેરાશ આ 10 દિવસની વાત કરીએ તો ઘણા ખરા વિસ્તારોમાં લગભગ 30એક જેવા તાલુકાની અંદર 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે એ આ 10 દિવસનો ભેગો મિત્રો ખાબકી શકે છે. છતાં પણ મિત્રો પડે પડની કંઈ નવીન અપડેટ રહેશે તો સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.